ડીસા રસ્તા ભિલડી હાઈવે રોડ ઉપર ડીસા રૂરલ પોલીસ દ્વારા બાતમી ના આધારે ગોડાઉનમાં રેડ કરતા શંકાસ્પદ ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો આજે ડીસા આખોલ નજીક ભિલડી રોડ ઉપર એક ગોડાઉન માં ડીસા પોલીસ સ્ટેશનના જહાબાજ પીઆઈ અમિત દેસાઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા આજે વહેલી સવારે બાતમીના આધારે રેડ કરતા પાંચસો થી વધારે થેલી શંકાસ્પદ ખાતર ઝડપી પાડ્યું ગોડાઉનમાંથી બિસ્મા નામનું એમોનિયમ સલ્ફેટ ખાતર ઝડપાયું ગોડાઉનમાં પલટો મારીને સારી થેલીમાંથી બિસ્મા સલ્ફેટ નામની થેલીમાં થઈ રહ્યું હતું પેકિંગ ખેડૂતો સાથે થઈ રહી હતી છેતરપિંડી ડીસા પોલીસ દ્વારા એક ટ્રક પણ કબજે કરવામાં આવી આ સરકાર માન્ય ભીસ્મા સલ્ફેટ બની રહ્યું હતું કે પછી ડુપ્લિકેટ બની રહ્યું હતું તે ડીસા તાલુકા પોલીસ આગળની તપાસ ચલાવી રહી છે મહાવીર શાહ સાથે ન્યૂઝ ડીસા